નિસ્વાર્થ ભાવે સતત કામ કરતા લોકોની વચ્ચે અમારા જીવરાજભાઈ આલ તેમજ એ જ રીતે યુવાન ને અમારા ભાવનગર જિલ્લાનું ગૌરવ, સતત કોઈ પણ કાર્યની અંદર હર હંમેશા બધાની સાથે હળીમળીને રહેવા અમારા ગોકુળભાઈ કરમટિયા તેમજ અમારે સુરેન્દ્રનગરથી તેમજ અન્ય જિલ્લામાંથી રાહુલભાઈ હોય, ભાઈ આપણે અશ્વિનભાઈ છે, અમારી સાથે પધારેલા વિષ્ણુભાઈ, રાજુભાઈ તેમજ અન્ય મહેમાન મિત્રો, યાત્રાળુ, આજે સરસ ને ભવ્ય ને દિવ્ય આજે મેગા કેમ્પની અંદર થોડા અમે લેટ આવ્યા છીએ, પણ અમને એવી ઈચ્છા હતી, જીવરાજભાઈનો ફોન હતો, એની લાગણી હતી કે કોઈ પણ સંજોગે કીધું જીવરાજભાઈ અમે આવશું. સાહેબને પણ વાત થઈ, સાહેબે કીધું કે આપણે કોઈ પણ એક દિવસ અમે જીવરાજભાઈ નક્કી કર્યું હતું કે અમે આવશું એટલે આવશું. સમયની થોડીક હમણાં કાર્યક્રમના જે વ્યસ્તતા હતી, પણ અમે આવવાનો ખૂબ સરસ મજાનું, પણ અમને આ કેમ્પનો એટલો બધો સરસ મજાનો નજારો જોયો. આ નજારો, આ પબ્લિક અત્યારે નથી, પણ છતાંય અમને એવું લાગ્યું કે આ આગામી સમયની અંદર કેટલું સરસ મજાનું આયોજન હશે, કેટલા લોકોએ ભોજન પ્રસાદ લીધો હશે ને કેટલાય લોકોએ શાંતિથી આરામ કર્યો છે. ને એક આ માના શક્તિના પર્વનું આજે અનેરો આનંદ લેવાનો અમને પણ મોકો મળ્યો. વિશેષ નહીં કહેતા, અસ્તુ, જય વડવાળા.